Happy friendship day. તો હેલો ગાઈસ, કેમ છો બધા? આજના મારા ન્યૂ વિડીયોમાં તો આજે અમે જઈ રહ્યા છે ખેતરમાં. અમારી બાજુ રાતની લાઇટ જતી રહી છે, તો અમે જઈ રહ્યા છે ડીપી આગળ, જ્યાં ત્યાં આગળ અમે બહાર ખેતરમાં કેવું હોય કે લંગરિયા પડી જાય, તે અમે ચડાવવા જઈ રહ્યા છીએ. શું કહેવું તમે?
ચડાવવા પડશે ને ભાઈ.
ચડાવવા તો પડશે, આખી રાત મચ્છરા કરડ્યા છે. તો આ હેલ્પર આવી ગયા છે અમારા, એ ચડાવશે.
પેલો કઈ પરા શું કરતો
તો આ જો આ લીંબુ ચોર, જો આ લીંબુ ચોર, લીંબો જોયા નહીં ને ચોરી કરવા આવી ગયા.
લીંબુ ચોર એટલે પડી.
આવી જ ગયા છે ડીપીની નજીક. જોઈએ હવે અહીં
हेलो गाइस, हम लिम्बा तोड़ रहे।
આ જગ્યા આવીએ ને એટલે લીંબો તોડી,
ડીપીની આગળ આવી જ ગયા છે ને અહીં આવે એટલે બધા લીંબો ચોર આવી જ જાય છે.
हेलो गाइस,
લીંબો તો ચોરી કરી જ લેવાના લ્યા.
લીંબો ચોરી કરી જ જાય.
हेलो गाइस, हम लिम्बा तोड़ रहे।
પેલું પડી ગયું હતું એવું લાગે.
हेलो गाइस, हम लिम्बा लंगाड़े चलाने के लिए।
આ લીંબો ચોર,
હા રહ્યા જો લીંબુ ચોર બધા.
हेलो सर, हम लिम्बा है।
લીંબુ ચોર
हम तो हमें इधर खाली।
એટલે જતા રહો, અહીં જાવ ને, લીંબોના ચોર છો, જાઓ અહીં પેલા વડસે જાઓ, જીરીક વાર આવો.
એ બા પડે તો
શું કેવું લંગરિયા?
લંગરિયા ઉડી ગયા છે ભાઈ.
ઓહ, તો બતાવીએ, ઉભા રહો.
આ કયું ઉડ્યું છે એ ખબર નથી.
નહીં ઉડી લઈ ચાલો
નહીં ઉડ્યું?
અલા ઓ પેલો માથી મને લંગ કર્યું નહીં સર.
ચાલ લંગડી નહીં ચડે, લાઈટો નહીં આવે.
મત ચોરી કરી જાઓ.
રાત
કઈ છે દેખાતું નહીં. કઈ બાજુનું છે?
આ સાઈડ લા પેલું, આ સાઈડ નું પેલું.
કઈ બાજુનું નરિયા? કઈ બાજુનું જતું હતું?
અરે वो तो मेरे को भी नहीं पता.
એટલે વાંધો નહીં, ગુજરાતીમાં બોલીશ તો ચાલશે.
ખબર છે મને,
પણ એને દેખાતું જ નહીં.
હે,
પણ મને ખબર જ નહીં કે કયું પડી ગયું.
આ બાજુનું પહેલું ગયું.
કઈ બાજુ?
બધા બધા લટકેલા જ
આ બાજુ
પેલપાન
દેખાય.
આઈ ગયું, આઈ ગયું.
બાજુ આ
આ બાજુનું.
આ દેખાય છે આ બાજુનું.
લાગા લાગ
હા, આ જતું રહ્યું છે લંગરિયું.
હા, એ લંગરિયા લઠ્ઠો નહીં દેખાતો, એ જ જયો.
હવે નવું બનાવે છે. આ
હા, એ ગયું છે.
ચડાવે એટલે તમને બતાવીએ.
પટેલ.
હા, શું કરવું પડશે?
ના ના, શું કરવા
ચડાવશે નહીં, નવું બનાવવું પડશે. આ તમે યાર અહીં લાઈમાં લાઈમાં ઊંધું પકડાઈ છે.
કટ કરી દે.
હા, નવું ચડાવે છે, નવું બનાવી દીધું ભાઈ.
બનાવેલું જતું લે, એક રેડી જતું.
હા, હમ જોઈ રહ્યા છે પાછળની જગ્યા. તો પહેલાં અમારી ડીપી અહીં હતી, હવે અહીંથી તઈ શિફ્ટ કરી દીધી છે, તઈ અમારા ઘર નજીક, તો જેનાથી લંગરિયા ચડાવતા વાર ના લાગે. પેલા તો ચડાઈ રહ્યા છે, બે લંગરિયા પડી ગયા.
તું બનાવે બનાવી દેજે.
લંગરિયા ચડાઈને આવી ગયા, પણ લાઇટ હજુ આવી જ નહીં. ગમતા કે આગળથી ફોલ્ટ છે, એટલે હવે જોઈએ કરે લાઇટ આવે. હા, રહી જુઓ અમારી નવી ડીપી નજીકની. પણ અહીં તો કશું નહીં થયું, અહીં ખાલી રાતે બ્લાસ્ટ થયો હતો.
કચરું વધારે ઉપર
લંગરિયા ચડાઈને આવ્યા પર રાહુલ ત્યાં ફોન માર્યો, સ્પેશિયલ ગયા, પણ હા લાઇટ જ ના આવી.
કે ફોટા આગળ હતી.
બોલ્ટ આગળ છે. આજે તો ફ્રેન્ડશીપ ડે છે.
Happy friendship day.
Rahul, શું છે આજે? ઓય, હેપી ફ્રેન્ડશીપ ડે. કયું આ?
તારો ઉતાર દેવાનો જાય આઈ ગયો આનો ઉતાર દેવાનો.
શું છે આજે? શું છે આજે?
દશામાં.
હા, શું થાય આજે દશામાનું?
ये कुछ नया लगा मेरे को.
એ આ નવું સોંભળવા મળેલું. આજે તો દશામાં હોય બિહાડે બધા રહી ગયું જો.
આ છોકરાને યાદ છે હે.
હા, આ છોકરો કઈ નાહી જ ગયો. ચાલશે.
આ છોકરાને યાદ બહુ.
આ છોકરો યાદ કરાવી દીધું. હા, હેપી ફ્રેન્ડશીપ ડે. જો આ લાઈટ આવી ગયા પછીનો ખુશીનો માહોલ. તો લાઈટ આવી ગઈ છે અને અમે બધા બેસી ગયા, ખુશ થઈ ગયા બધા.
બહુ હેપી
ઘેર જઈને ફોન ચાર્જિંગ કરશે જો બધા. હા,
ચાર્જિંગ નતું તો કારણે લાઈટ જ નથી અમારે તો.
કેવું? હા, હવે આવી જઈ, વાંધો નહીં.
કોણ બતાવો પેલો?
ફોટો પાડતા પાડી દીધો, પણ બાબા બધાને ગરમી ગરમી થઈ ગઈ જો. હા, શું કેવું તારું હિતે?
बहुत गर्मी है भाई, फोटो पाड़ता पाड़ता गर्मी हो गई।
થંબનેલ. આ અમારા તુષારભાઈ મળી ગયા છે. હેપી ફ્રેન્ડશીપ ડે તુષારભાઈ.
હેપી ફ્રેન્ડશીપ ડે Arvindbhai.
આ શું રમો લા તમે?
हेलो गाइस, हम पैसा रमे हैं, देखो भाई।
પૈસા વાળું રમો?
हाँ भाई।
हम गट्ठे रमते हैं।
गाइस
મને શું કહેવાય આ રમો એ?
ये गट्ठा कहता है भाई पैसा के लिए।
તે શું કરવાનું આમાં?
जीते पैसा जीतवाना।
बता रहा भैया बार बार तो गाइस नहीं निकला है।
શું કરવાનું હું આમાં? લો હેડો તા રમો તમે. I hope કે તમને વિડીયો પસંદ આવી હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.